નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, તો તમે જોતા હોય ને કે માલદેવભાઈ ભેગા આ બે માટીઓ ક્યાંથી આવી ગયા? તો આજ આપણે કંઈક અલગ જ એક પાકનો અંદાજમાં વિડીયો બનાવવાનો છે, અલગ જ અંદાજમાં. કેમ કે આ બે માણસો છે એની હું તમને આગળ વ્યાખ્યા પૂરી રીતની સમજાવી. તો આજે આપણે કંઈક અલગ જ રીતનો એક પાક ગોઈતો છે અને વિડીયો પણ અલગ જ પ્રકારનો બનશે. તો આપણે આવી ગયા છે ભાઈ દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના કોલવા ગામ, એટલે કે મારા જ ગામમાં મારી જ વાડીની બાજુમાં. જો આપણી વાડી અહીંથી સીધે સીધી સામે દેખાય. તો આજે આપણે દાદુ બાપાની વાડી આવ્યા છે. દાદુ બાપાએ કંઈક અલગ પ્રકારનું જ વાવેતર કર્યું છે. આ ગુજરાતની અંદર અથવા તો અમારા સૌરાષ્ટ્રની અંદર ત્રણથી ચાર વર્ષથી આ પાકનું વાવેતર થાય છે. અને આ પાક આપણે અમારા ગામમાં ત્રણ વર્ષથી વવાય છે. આપણે જોયું છે કંઈક આ પાકનું નામ છે ભાઈ, શું છે ભાઈ આનું નામ?
કલંજી.
કલંજી. કલંજી આને કહેવાય છે. કલંજી જીરું અમે આને કહીએ છે. આના જે સીડ છે એ દવાની અંદર બીજ વપરાય છે. અને થોડુંક આપણે એ ચર્ચા પછી કરશું, પણ આ મિત્રોનું જરાક નામ પૂછી લઈએ. ભાઈ, તમારું નામ?
મારું નામ સેનસિંહ.
આનું નામ સેનસિંગ છે. તારું નામ?
અર્જુન.
અર્જુનસિંહ ને સેનસિંગ. તમારું મૂળ વતન કયું?
એમપી.
એમપી. એમપી થી તમે અહીંયા કેટલા વર્ષથી આ ભાગમાં રાખવા આવો?
મારા ઘણા વર્ષ થઈ ગયા, દસ
ઘણા વર્ષ.
કેટલા છેલ્લા આઠ સાત આઠ વર્ષ થયા?
દસ હા, દસ વર્ષના.
હા.
તો સાત આઠ વર્ષની અંદર તમને તમારા વતનમાંથી અહીંયા આવી અને ભાગમાં તમે રાખો, આમાંથી તમે વરસના એવું થાય કે આપણે સારો નફો મળે એવું થતું હોય ને? બરોબર છે. તો આ આ કલંજી વાવ્યું, આની પહેલા શું વાવેલું હતું તમારે ગયા વર્ષના હિયારામાં, એના આગલા વર્ષના હિયારામાં?
જીરું.
એમાં જીરું હતું.
જીરું વાવેલું હતું. તો જીરું વાવેલું હતું એમ કે જીરાનું અંદાજિત ઉત્પાદન એક વીઘા માણો, એક વીઘામાંથી કેટલા મણ આવતું?
હોળ હોળ.
હોળ હોળ મણ. એટલે આમાં ખાતર ને કાપ ને આવું બધું નાખેલું હતું, કેમ કે મારી બાજુમાં એટલે મને ખબર છે, એટલે ઉત્પાદન તો જોરદાર જ લેતા છે. પણ આ વર્ષે તમે આ કલંજી વાવી છે, આ કલંજીનું ઉત્પાદન વીઘે કેવું તમને લાગે? કંઈક આ દસ દસ મણ થાય, બાર બાર મણ થાય? આની પહેલા કોઈ દી તમે વાવી, તમને થોડોક તો અનુભવ એ છે ને?
હા, અનુભવ છે ને. સત્તર અઢાર સત્તર અઢાર સત્તર અઢાર થઈ જાય.
હા, કેટલા કેટલા એક વીઘામાંથી નીકળે? સત્તર અઢાર. તો મિત્રો આપણે જોઈએ છે અલગ પ્રકારનો જ પાક અમને લાગે છે, કેમ કે જાજા વર્ષથી આ આવ્યું નથી અને આના બી છે એ કંઈક દવામાં ઉપયોગ આવે.
એ વધારે બોલજો સર.
અને દાદુ પપ્પા આવી ગયા છે, જો આ વાડીના માલિક. અને દાદુ પપ્પાને થોડુંક આપણે તમને વાતચીત કરજો કે દાદુ પપ્પાના છોકરા છે એ નોકરી કરે છે ખંભાળિયા કોર્ટમાં, તો એને થોડુંક છે ને કામ અર્થે ગામમાં ગયો છે, એટલે મને કીધું કે તમે બનાવો વિડીયો તો અમે આવી જાઉં. અને આ દાદુ બાપાના ભાગ્યા છે, અને ભાગમાં ખેતી રાખીને ભાઈ દાદુ બાપાનો ભાગ્યો આ સેન્સિંગ છે, આ અર્જુન છે, એ આ બાજુમાં વાડી છે ને એ ભાઈનો ભાગ્યો છે. એનો વિડીયો તમને એકવાર મેં જયંતિભાઈનો મૂક્યો હતો જીરાનો. તો આ કલંજી છે, આ આશરે કેટલા મહિના, ત્રણ થી ચાર મહિના ઉભે કે વધારે આ લાંબો સમયનો પાક હોય?
ચાર મહિના માટે ઉભે, પણ ચાર મહિના ટૂંકમાં લેખવાના.
ચાર મહિના, ચાર મહિના બરોબર ને? તો આને પાણી પણ પુષ્કળ જોતું હોય છે ને, બરોબર.
પાણી છૂટતું ચાર મહિના
તો પાણીની સગવડ હોય ને તો જ આ પાક વાવવા જેવો છે. અને આનું કહેવાનું એમ થાય, અમે એક થોડીક વાર આવ્યા પહેલા ચર્ચા કરી હતી, એમ કહેતા હતા કે આને આટલું ખાતરની જરૂર નથી પણ પાણીની જરૂર પડે. અને અમારે એમ કે જાડી જમીન એટલે કે કાંકરી વગરની હોય ને જમીન, કરાર જમીન, જે કાળી જમીન ગોરાડું, એની અંદર આ બહુ થાય છે. હવે આ બધું વાવ્યું ઠીક છે કે આના ભાવ અત્યારે તો કંઈક પચીસો સિત્તાવીસ હતી ત્રણ હજાર સુધીના આના ભાવ છે, પણ અવારનવારમાં તમે આમાંથી માંડવીનું ઉત્પાદન લઈ દીધું હોય, મગફળીના ભાવતાલ વિશે શું તમારું કહેવાનું થાય? આ વર્ષમાં
આ વર્ષમાં તમારે તો ક્યાં બહુ ભાવ નથી દીધો.
બહુ તૂટ્યો.
ઉત્પાદન ઘણું થયું પણ ભાવમાં ભાવ નમરે.
ભાવ નમરે.
તો આ તમે જે સાત આઠ વર્ષ અહીંયા રહ્યા, હવે સાત આઠ વર્ષના ગાળામાં તમને આ વર્ષમાં તમારો અનુભવ કેવો રહ્યો?
હા, માંડવી કે હા, ભાવ જ નમરે.
બહુ નબળે જ કહેવાય.
હાવ માંડવી પૂરું કરી દીધું ને, માંડવી હાવ ભાવ તારિયા જાતા.
હા, તળિયે તળિયે ભાવની તકલીફ એમ.
પછી જીરામાં શું છે, રહી ગયા હતા કે નીકળી ગયા હતા?
જીરામાં એમ ને એમ જ છે. જીરામાં જીરામાં એમાં રહી ગયા બે વર્ષ તો બધી તકલીફ.
જીરામાં એમનું એમ જ છે. જરાક આ વિડીયો છે ને આગળ શેર કરજો. આ લોકો ત્યાંથી અહીંયા ચોથે ભાગે ભાગમાં રાખી અને કમાવા આવે છે અને ઉત્પાદન સારું થઈ જાય તથા ભાવ નથી થતા.
ભાવ સરકાર.
તો આ ભાવ વિશે કંઈક થોડું ઘણું આપણે સરકારને ખરેખર જોવું જોઈએ કે આ લોકો કેવી પરિસ્થિતિમાં એ કામ કરે ને એનો વિડીયો તમે કોઈ દી બનાવતા જ નથી. એનો વિડીયો બનાવી સરકાર આને ઘેર ફૂડ પેકેજ વિતરણ કરવા આવે. કેમ કે ઠંડી હોય, તડકો હોય, વરસાદ હોય, આવી બધી ઋતુને સહન કરી અને ખેતરની અંદર કામ કરે અને એમાંથી એને પચીસ ટકા ભાગ મળે અને એમાંય ભાવ ન મળે એટલે બિચારાઓને વાંથી શેઠ અહીંયા આવવું ને ખરેખર પચીસો રૂપિયા ટિકિટ થાય ત્યાંથી એના વતનમાંથી આવવાની. તો આપણે અત્યારે એને જાજુ કંઈ નથી પૂછતા અને કલંજી તમને આગળ બતાવીએ. મિત્રો, આપણે જે એના ભાગ્યા ખેડૂત હતા એને મળ્યા અને વાતચીત કરી, એને ઘડીક વાર આપણે વિડીયોમાં લઈ અને શું છે કે આજ બધાને બધાની જે વ્યાખ્યા હોય એ દર્શાવતા હોય, કેમ કે એ મજૂર માણસ છે અને અહીંયા કમાવા આવ્યા છે અને ઉત્પાદન એ કે કરી લઈએ પણ ભાવ નથી મળતો. તો ખરેખર આ વિચારવા જેવી વસ્તુ છે. અને અવારનવારમાં તો થોડુંક અઘરું તો છે અને માથે પાછા મેઘી માંડ્યા પલાણ, જઈ વાઢ નાખવાનું ટાણું આવે ને ત્યાં જ મેં આવે. તમને મેં કીધું હતું કે ભાઈ બે પહેલી તારીખથી ચોથી તારીખ સુધીમાં થોડોક આદર છે, પણ ભાગશાળી બસી ગયા. અને આ કલંજીનું વાવેતર છે મિત્રો, કરવા જેવું છે વાવેતર. અને તમે જોવો છો આ બાપા એ છે ને આખી એની જેટલી જમીન છે ને એમાં બધેમાં કલેજી જ વાવી છે. કલેજી નહીં, કલંજી. જો આ બાજુ એની વાડી છે અને આ બાજુ એની વાડી છે અને ખાલી કલંજીને છે ને એની ગ્રીનરી જોવો તમે, એની ગ્રીનરી જોવો ને એટલે તમને આમ કંઈક અલગ જ ફીલ થાય.
મિત્રો, અમે હમણાં લગ્ન ગાળામાં પડી ગયા છે, વિડીયો બનાવવાનો કોઈ ટાઈમ નથી મળતો. અને કલંજીના ફૂલ કંઈક આ પ્રકારના હોય. હવે એ ફૂલડામાંથી જે આ ફૂલ છે, આ ફૂલમાંથી છે ને દોડવો બંધાશે અને એની અંદરથી ડુંગળીના બીજ જેવા બીજ નીકળશે. અને ખેતરમાં ગ્રીનરી જો એટલે તમને કંઈક અલગ જ પ્રકારની આમ ફીલ થાય. જો સામે પી ગઈ છે, એનો થોડો કલર વધારે ગ્રીન લાગે છે. તો આપણે આને પૂછ્યું હતું ભાઈ ખેડૂતને કે કલંજીના વાવેતરમાં વીઘે કેટલી કેટલી થાય અને આના ભાવ છે એ અત્યારે તો લગભગ પચીસોની આજુબાજુ હોય છે, પણ બત્રીસો જેવા ભાવ હોય. અને આ વર્ષે તો કોઈ ભાવતાલમાં જોવા પણ જ નથી. આપણી માઠી બેસી ગઈ એમ જ સમજવાનું ખેડૂતની. જો આ બે ભાગમાં કલંજી વાવલ છે અને જરાક ઝૂમ કરીને તમને બતાવી દઉં. આગળની બીજી વાડી છે. જો આ આ ખાલી પડું પડ્યું ને તે પછીનું ગામની નજીક જ છે, રોડને કાંઠે. કોઈને જોવું હોય તો આવી જજો. એ વાડીઓ પણ એની જ છે, એની અંદર પણ કલોંજી જ વાવેલું છે. અને આપણે તમને કલોંજીને થોડુંક નજીકથી બતાવી ની કોશિશ કરી છે. તો મિત્રો, કલોંજીની ખેતી કરવી હાવ હેલી છે. મિત્રો, આની ખેતી હાવ ન ખર્ચાળ અને હાવ હેલી છે. આની અંદર એટલું બધું આને ખાતર નથી જોતું અને પાણી વધારે પડતું જોઈએ, કેમ કે આના પાકવાના દિવસો સોથી કરી અને એકસો પચીસથી ત્રીસ દિવસની અંદર આ ઉત્પાદન આનો પાક તૈયાર થઈ જાય છે. અને આને પહેલાં જ્યારે ઉગવામાં બે પાણી દો એટલે ઉગી જાય છે. અને ઉગ્યા પછી આને જ્યારે એમ કે ફાલ લાગવાનો સમય હોય કે ફૂલડા બેહવા માંડ્યા ત્યારે પાણી વધારે જરૂર પડે, ત્યાં સુધી આને વધારે પાણી દો તો વધારે પડતો વૃદ્ધિ થઈ જાય છે અને પછી ખોટો ડૂચો થઈ જાય તો અહેલી પણ થાય છે. હવે આ જે ભાઈ ભાગ્યા હતા એને એમ કીધું કે સોળથી અઢાર મણ સુધી થાય, પણ આપણે અહીંયા જોઈ છે કેટલી થાય આની કંઈ ખબર નથી, એટલે હું મારે મોઢેથી તમને કહી ના શકું કે કેટલા કેટલા મણ થાય. કેમ કે એ કહી શકું કે આની અંદર કોઈ જાતનો દવાનો ખોટો ખર્ચો નથી. કે જ્યારે આ એક મહિનાની થાય ને ત્યારે આની અંદર એક યળ આવે, જે આપણે રનિંગ લીલી યળ આવતી હોય, કાબરી, કાબર ચીતરી, ઘોડા, મોટી યળ, લશ્કરી યળ, આવી યળો આવતી હોય છે. યળ સિવાય આને કોઈ બીજી વસ્તુ નથી, કેમ કે અમારી બાજુમાં જ આ વાડી છે. એક જ વખત આને દવા છાંટતા આપણે જોઈએ. આની અંદર લીલી અથવા તો કાળી જે મોલો મચ્છી કહે છે ગળો, એ પણ આવતો નથી. હવે આ ઔષધિ છે, દવામાં ઉપયોગ આવતી હોય એટલામાં એટલા માટે કદાચ આમાં એવા ગુણ હશે કે આની અંદર નથી આવતું કંઈ દુખાય. અને ધોરી છારી કાળીઓ આવું કંઈ આની અંદર આવતું નથી. અને મિત્રો, વાવવા જેવી વસ્તુ છે, અતિ ખર્ચાળ નથી. વીઘે ખાલી આઠસો ગ્રામ જ બિયારણામાં જોઈ છે. તો આની સાથે આપણે આ વિડીયોને અહીંયા જ પૂરો કરી અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. અને ખાસ કહેવાનું રહી ગયું, તમારા માટે ગિફ્ટ છે. આપણી ફેમિલી પાસઠ હજારની થઈ ગઈ છે, તો હવે ખાલી પાંત્રીસ હજાર ઘટે છે. એક લાખ પૂરા કરી દો. બધાનો દિલથી આભાર. તો આવજો બધાને, જય દ્વારકાધીશ.